અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વિસનગર ગાયત્રી શક્તિપીઠ વિસનગર ખાતે યજ્ઞોપવિત સંસ્કાર સંપન્ન થયો. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વિસનગરના સક્રિય અને શાંતિકુંજ હરિદ્વારના સમયદાની પ્રતિનિધિ શ્રી દિનેશભાઈ વ્યાસના પૌત્ર ચિરંજીવ તનુષના ઉપનયન યજ્ઞોપવિત સંસ્કાર તારીખ 13/7/2025ને રવિવારે ગાયત્રી પ્રજ્ઞાપીઠ વિસનગરના સત્સંગ ભવનમાં તેમના પરિવારજનો તથા ગાયત્રી પરિવારના વરિષ્ઠ કાર્યકર્તા ભાઈ બહેનોની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયા. વૈદિક કર્મકાંડ તેની યુગ અનુરૂપ વ્યાખ્યા સાથે શ્રી દિનેશભાઈએ કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
પછી શું કરવાનું એ તો સાંભળી લે. તારા લેફ્ટ હેન્ડમાં ચોખા આવશે, બબે દાણા ચોખા જે જે ડાયરેક્શનમાં કહેવામાં આવે. 10 દિશાઓ છે, 4 ડાયરેક્શન. પેલા ખૂણા કેમ શું કે છે હવે તમારે ઇંગ્લિશમાં જે આવે
East, west, south, north.
બરોબર, એ 4 થઈ ગયું. પછી ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય આવે, એને શું કહીએ?
ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય. પછી ઉપર ને નીચે.
પછી નીચે. એટલે 10 દિશાઓ થઈ. કે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમારું આ શુભ કાર્ય છે એનું દસે દિશાઓમાંથી તમે રક્ષણ કરો અને અમને દસે દિશાઓની અંદરથી શ્રેષ્ઠ દિશા વિચારોની પ્રાપ્તિ થયું. આપણને બધાને સારા બલમસ્તુ તેજ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ. હાથમાંથી છોડી નાખો. વસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલીએ યજ્ઞ નારાયણ ભગવાન કી. ભાઈ તાળી વગાડો જરા, પાછળ બેઠેલા બધા. સદગુરુ ભગવાન કી જય. આજથી હવે બ્રાહ્મણ, બરોબર છે, બરોબર છે, બરોબર. બેસી જાઓ. સ્વઃ તત સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્ સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આખો મંત્ર મારી સાથે બોલવાનો હોય. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બસ, માતુશ્રી છે. માતુશ્રી બોલો.
માતૃશ્રી.
મને ભિક્ષા આપો.
મને ભિક્ષા આપો.
લઈ લો.